દોસ્તો, આજે છે શનિવાર અને આપણે અત્યારના હાલના બપોર પછીના સાંજ અને રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ. તો દોસ્તો, જાણી લો કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર ગાજવીજ અને વીજળીના કડાકાને ભડાકા સાથે ખાબકી રહ્યો છે. અમુક વિસ્તારોમાં તો જળ બંબાકાર જેવો વરસાદ. આગામી ત્રણ કલાકને લઈ દોસ્તો અત્યારે હવામાન વિભાગની લેટેસ્ટ સાંજ દરમિયાન આગાહી આવી રહી છે, જેમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને જેમાં આવનારી ચોવીસ કલાકની અંદર રાજ્યના જાણીશું કયા વિસ્તારોમાં હવામાન વિભાગે આપી દીધું છે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર તો કચ્છના પણ કેટલાય ભાગોમાં દોસ્તો વરસાદની ગતિવિધિ અત્યારે ભારે જામી છે, તો મધ્ય ગુજરાતમાં પણ અત્યારે વરસાદનું જોર ભારે જામતું જોવા મળી રહ્યું છે. આપણે જાણીશું આ સાથે જ દોસ્તો રાત્રિ દરમિયાનથી લઈ રવિવારના દિવસે પણ વરસાદની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ દોસ્તો અત્યારે નવી આગાહી જાહેર કરી છે. આ તમામ અપડેટ એક પછી એક મેળવીશું. એ પહેલાં તો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ. તમે દોસ્તો જોઈ શકો છો અરબી સમુદ્રથી લઈને બંગાળની ખાડીની વચ્ચે જે બે સિસ્ટમો જોવા મળી રહી છે ને જેની વચ્ચે એક મોટા ટ્રફ લાઇનની રચના થઈ છે ને ભારતની અંદર અત્યારે સૌથી વધુ વરસાદની ગતિવિધિ આ સિસ્ટમો વચ્ચેના પ્રદેશોમાં જોવા મળી રહી છે. આપણા ગુજરાત રાજ્યની અંદર દોસ્તો વહેલી સવારથી જ દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોમાં, જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દ્વારકાની ખંભાળિયા લાગુના વિસ્તારોમાં ચાર ઇંચ સુધીનો આજે વરસાદ તો બપોર સુધીની અંદર પોરબંદરના રાણાવાવ પોરબંદરના કેટલાય વિસ્તારોમાં થયો છે દોસ્તો ભારે વરસાદ. અત્યારે લાઈવ અમે તમને બતાવી રહ્યા છીએ, જોઈ શકો છો કચ્છના કેટલાય છૂટા છવાયા ભાગોમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે, જેમાં તમે જોઈ શકો છો કચ્છનો દરિયાકાંઠો અત્યારે ગાજવીજ સાથે ગમરોળાતો જોવા મળી રહ્યો છે. નગવીરીના વિસ્તારો હોય, ડાયાપર, ગોર, જખોપોટ સુધીના પંથકોની અંદર તો અરબી સમુદ્રની અંદર તો આ સિસ્ટમના વાદળાઓ અત્યારે અત્યંત ભારે પ્રચંડ વરસાદ આપી રહ્યા છે. એટલું જ નહીં દોસ્તો, બપોર પછી તો મધ્ય ગુજરાતના તમે જોઈ શકો છો વડોદરા, ભરૂચ, આ સાથે જ સુરેન્દ્રનગર લાગુના બોટાદના અમુક વિસ્તારો છે, તો ઉત્તર ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો આવી રહ્યો છે ને જોઈ શકો છો અમુક પાટણના જે કચ્છ લાગુના રણ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં લોડરાણીથી લઈ ધોળા રણ આજુબાજુ, નાના રણ આજુબાજુ અત્યારે તીવ્ર કડાકા અને ભડાકા સાથે ખાબકી રહ્યો છે વરસાદ. અત્યારે મધ્ય ભારત ઉપર પણ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે ને આ સિસ્ટમના વાદળાઓ અત્યારે રાજસ્થાનના ભાગોમાં ખાબકી રહ્યા છે ને ઉત્તરીય ગુજરાતના લોકો પણ આવનારી કલાકોને લઈને થઈ જાય તૈયાર, કારણ કે રાજસ્થાનમાંથી આવશે ચક્રવાતી પરિભ્રમણના વાદળોનો સમૂહ.
દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે આવનારી કલાકો અત્યંત ભારે બનવાની છે એ જાણીએ પહેલાં તો સૌથી પહેલાં દોસ્તો, અત્યારે જે અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં ટૂંકા ગાળાની જે આગાહી રજૂ કરવામાં આવી તે જોઈ લઈશું. તમે જોઈ શકો છો દોસ્તો, હવામાન વિભાગ તરફથી આવનારી ત્રણ કલાક માટેની આગાહી રજૂ કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી દેવામાં આવી છે. અત્યારે દોસ્તો, ખાસ કરીને અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ થોડી ઉપરની તરફ આવી છે ને જોઈશું આવનારી કલાકોની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમનું અત્યારે જોર ધીમે ધીમે વધતું જશે ને જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લામાં અત્યારે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આવનારી કલાકો માટે આપી દેવામાં આવેલ છે. તો દક્ષિણી ગુજરાતનો સુરતવાળો ભાગ પણ ભારે વરસાદના ચપેટમાં આવશે ને જેમાં સુરત, આ સાથે તાપી, ડાંગ અને નવસારીના ચાર દક્ષિણી ગુજરાતના જિલ્લામાં અત્યારે હવામાન વિભાગ તરફથી દોસ્તો રેડ એલર્ટની અત્યારે વોર્નિંગ આપી દેવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાય તો પાણીમાં ન જવાને લઈ અને સ્થળાંતર થવાની સુલાહ સલાહ સૂચનને સાથે જ તમે જોઈ શકો સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી તો ગીર સોમનાથના કેટલાય ભાગોમાં આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદ પડે તેવું અત્યારે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપી દેવામાં આવી છે. મધ્ય ગુજરાતના પણ તમામ જિલ્લાઓ જેમાં વડોદરા, આણંદ, ખેડા, આ સાથે જ અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોમાં પણ સંભાવના. તો પૂર્વ ગુજરાતના પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ ભરૂચ આજુબાજુના વડોદરાના પંથકોથી લઈ નર્મદાના પંથકો અને ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના છૂટા છવાયા કેટલાય ભાગો અને સમગ્ર કચ્છની અંદર આવનારી કલાકો માટે દોસ્તો અતિ ભારે વરસાદનું હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અને હવે પછી દોસ્તો અમે તમને મોડલના આધારે જણાવીએ કે આવનારી મોડી સાંજ અને રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં હજુ પણ વધશે વરસાદનું જોર. રાજ્યની અંદર અત્યારે દક્ષિણી ગુજરાતના જેમાં સુરત લાગુના વિસ્તારો હોય, વલસાડ, આ સાથે જ તાપી, વ્યારા, ભરૂચના કેટલાય ભાગોમાં બપોરથી સાંજ સુધીની અંદર ઘણા ભાગોમાં ભારે વરસાદ નોંધાણો છે. અત્યારે આ સિસ્ટમના વાદળાઓ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો દોસ્તો, ગતિવિધિમાં વધારો થતો જોવા મળી રહ્યો છે ને જેને જોતા આવનારી કલાકોની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતથી મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતા ભારે વધે તેવી સંભાવના છે. અને તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતના એમાં પણ અમદાવાદ, ગાંધીનગરના ભાગોથી આણંદ, નડિયાદથી લઈ ગોધરા, વડોદરાના ભાગોથી લઈ દક્ષિણી ગુજરાતના ફરી સુરત, આ સાથે જ નર્મદા, વાંકલ, કોસંબા, બારડોલી, તાપી, વ્યારા, નવસારીથી લઈ વલસાડ લાગુના બિલીમોરાથી વાંસદાથી કપરાડાથી સાપુતારા, ડાંગ, આહવા લાગુના જે પંથકો છે તે વિસ્તારોની અંદર તો દોસ્તો રીતસરનું જળ બંબાકાર થાય તેવી સંભાવના. સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાના કાંઠા, જેમાં પણ ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, આ સાથે જ બોટાદ તો રાજકોટ, જામનગરના કાંઠાના વિસ્તારોથી લઈ અને દોસ્તો અન્ય જે ગીર સોમનાથના પંથકો છે તે પંથકોમાં પણ વરસાદની તીવ્રતા વધે તેવી સંભાવના. મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો વધુ પડતી મોડી સાંજ દરમિયાન ઉત્તરીય ગુજરાતના લાગુ વિસ્તારો ઉપર અત્યારે જે અરબી સમુદ્રનું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ મધ્ય ભારતના ભાગોમાં જોવા મળી રહ્યું છે, એ સિસ્ટમનું જોર ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળે ને આ બંને સિસ્ટમોની સંયુક્ત અસરના કારણે તમે જોઈ શકો બનાસકાંઠાના અમુક પાલનપુર આજુબાજુના, સાબરકાંઠા આજુબાજુના ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, વડનગર, તો આ સાથે જ મહીસાગરના તમામ ડુંગરપુર, રાજસ્થાન સરહદી પંથકો હોય, મહીસાગર, અરવલ્લી આટલા વિસ્તારોની અંદર દોસ્તો વરસાદની છૂટી છવાઈ હળવી મધ્યમ તો ભારે ગતિવિધિ જોવા મળશે. તો આ સાથે જ તમે અહીં જોઈ શકો છો દોસ્તો, અમે તમને યુરોપિયન મોડલ ઉપર પણ નજર કરાવીએ તો યુરોપિયન મોડલ આવનારી કલાકો માટે મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે અમુક પંથકોમાં વરસાદ પડે તેવી સંભાવના બતાવી રહ્યું છે. અને તમે જોઈ શકો સુરત, ભરૂચ, નર્મદા અને તાપી આ ચાર જિલ્લાની અંદર બની શકે છે જળ બંબાકાર, જાણે આભ ફાટે તેવો વરસાદ. તો સૌરાષ્ટ્રમાં પણ તમે જોઈ શકો બોટાદ, આ સાથે જ સૌરાષ્ટ્રના અન્ય દક્ષિણી સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢના કાંઠાના વિસ્તારો, તો સૌરાષ્ટ્રના દ્વારકા લાગુના પંથકોમાં હજુ પણ ગતિવિધિ જોવા મળી શકે. વધુમાં દોસ્તો મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાત લાગુના રાજસ્થાનના ભાગોમાં રીતસરનું આભ ફાટી શકે છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠાના અમુક પંથકોમાંથી અતિ ભારે વરસાદની આવી શકે છે ચેતવણીઓ. અને કચ્છના પણ હજુ જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ખાવડા, રાપર, નાના રણ આજુબાજુના વિસ્તારોથી લઈ ગાંધીધામ સુધીના પંથકોમાં હજુ પણ વરસાદની સારી એવી શક્યતા જોવા મળી રહી છે. ને દોસ્તો રાત્રિ દરમિયાનની આગાહી જોઈએ તો રાત્રે મધ્ય સૌરાષ્ટ્રથી ઉત્તરી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને લાગુના ઉત્તરી ગુજરાતના જેમાં પાટણ, મહેસાણા, અમદાવાદ, સુરેન્દ્રનગર, આ સાથે જ ખંભાત આજુબાજુના નડિયાદના અમુક વિસ્તારો છે કે તે પંથકોની અંદર વરસાદની ગતિવિધિ રહે. વધુમાં દોસ્તો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે સક્રિય સિસ્ટમો અંગેનું બુલેટિન જાહેર કરવામાં આવ્યું તે જણાવીએ તો જોઈ શકો છો દોસ્તો અત્યારે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર અરબી સમુદ્રવાળી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવતી જોવા મળી રહી છે.
અત્યારે પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારોથી લઈ મધ્ય ભારતના ભાગોમાં પણ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને આ બંને સિસ્ટમોની વચ્ચે એક મોટા ટ્રફ લાઇનને લઈ ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો છો આવનારી કલાકોમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાંથી આવી શકે છે અત્યંત ભારે વરસાદના આંકડાઓ. અને જેને લઈ તમે એ પણ જોઈ શકો છો દોસ્તો, માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ અત્યારે સાંજ દરમિયાન જોવા મળી રહેલી લેટેસ્ટ આગાહી, જેમાં ભારતીય હવામાન વિભાગે આપણા ગુજરાતમાં આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ લગાવી દેવામાં આવેલ છે. તો આ સાથે જ હજુ રવિવાર છ જુલાઈના દિવસે પણ ગુજરાતના તમામ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી લઈ કચ્છના ભાગોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ ભારતીય હવામાન વિભાગે પણ આપી દીધા છે. ત્યારે વધુમાં દોસ્તો, આપણે છ જુલાઈની આગાહીમાં પણ નજર કરીએ તો રવિવાર પણ ગુજરાત માટે અતિ ભારે વરસાદનો બની શકે છે. માટે ખાસ દોસ્તો, રવિવારે ફરવા જવાનું નક્કી કરતા હોય તો જાણી લો, રવિવારે પણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જેમાં પણ તમે જોઈ શકો છો છ તારીખની વહેલી સવારથી રાત્રિથી વરસાદની ગતિવિધિ શરૂ થઈ જાય. અમદાવાદ, ગાંધીનગર, નડિયાદ, બોટાદ, સુરેન્દ્રનગરના અમુક પંથકો તો રાત્રિથી જ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢના પંથકોની અંદર બપોર સુધીની અંદર તો જોઈ શકો છો જામનગર, રાજકોટ અને પોરબંદરના ભાગો અતિ ભારે વરસાદમાં આવી જાય. આ સાથે જ જોઈ શકો છો સૌરાષ્ટ્રથી લઈ કચ્છના પણ કાંઠાના ગાંધીધામ, માંડવી, મુન્દ્રાથી લઈ ભુજના પંથકો, ભચાઉના પંથકોની અંદર છ જુલાઈના દિવસે દોસ્તો રીતસરનું મેઘ તાંડવ થાય તેવી અત્યારે કન્ડિશન જોવા મળી રહી છે. આમ કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના પંથકો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક પંથકો માટે આવનારી અડતાલીસ કલાક જેમાં દોસ્તો અતિ ભારે વરસાદ, ભારેથી અતિ ભારે સૌરાષ્ટ્રના કેટલાક અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાંથી આવી શકે છે. અને હવે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આજની નવી નકોર આગાહી જાણીએ. અંબાલાલ પટેલે દોસ્તો ગુજરાતને તૈયાર રહેવા માટે કહ્યું છે અને અત્યારની તેમની લેટેસ્ટ આગાહી છે કે હવે પછી ફરી અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવનાને દક્ષિણી ગુજરાતથી દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની સંભાવના આપતા તેમણે દોસ્તો ચોવીસ જુલાઈથી લઈ આ મહિનાની અંતિમ ત્રીસ જુલાઈ દરમિયાન ઘણા ભાગોમાં ફરી વરસાદી રાઉન્ડ આવે તેવી આગાહી છે. આજથી લઈ બાર જુલાઈ સુધી તેમણે રાજ્યમાં ભારેથી અતિ ભારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડે તેવું તેમનું કહેવું છે અને બંગાળના ઉપસાગરમાં મોટું વહન બનવાની સંભાવના છે અને ફરી રાજ્યની અંદર પાંચથી દસ જુલાઈની વચ્ચે વિવિધ ભાગોમાં ભારે થંડરસ્ટોર્મની ચેતવણીની સાથે અમુક વિસ્તારોમાં ચાલીસથી લઈ સાઠ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની સાથે તો અત્યારે મિત્રો ખાસ માછીમાર ભાઈઓને પણ હવામાન વિભાગે દરિયો ન ખેડવાની સૂચના આપી દીધી છે.
અંબાલાલ પટેલે દોસ્તો મહત્વની વાત, જેમાં પણ વરસાદના રાહતના સમાચાર આવ્યા છે, જેમાં તેમણે કહ્યું કે સત્તર અને અઢાર જુલાઈ આજુબાજુ વરસાદનું જોર ઘટી જશે. સોળ જુલાઈ પછી ચોમાસું સારું રહેશે અને જુલાઈના અંતિમ દિવસોમાં પણ સારો વરસાદ પડી શકે છે. આમ તેમણે દોસ્તો ગુજરાત રાજ્યની અંદર આવનારા દિવસોમાં અઢાર તારીખ આજુબાજુ ચોમાસાની ગતિવિધિ ઓછી થાય, પરંતુ આપને જણાવી દઈએ મોડલો આધારિત રાજ્યની અંદર સાત અને આઠ જુલાઈ પછી જ વરસાદની ગતિવિધિ ઘટી જશે ને ત્યાર પછી વરાપનો માહોલ થોડા દિવસ પૂરતો આવે તે પ્રમાણેની સંભાવના છે. આવનારી અડતાલીસ કલાક ભારેથી અતિભારે, સાત તારીખથી વરસાદની તીવ્રતા ઘટતી જશે અને નવ દસ તારીખથી રાજ્યમાં વરાપ દોસ્તો વરસાદ બંધ થાય, રાહત મળે તેવું અત્યારે મોડલોમાં જોવા મળી રહ્યું.